તો નવગણજી સાહેબ બોલ્યા હા બોલો બોલો ગબર ભાઈ ગબર ઠાકોર બોલો અને કોલ રેકોર્ડિંગ ચાલુ છે ને ઓલરેડી કોલ રેકોર્ડિંગ નાખવાનો છું બરાબર મારે બે ત્રણ પ્રશ્ન પૂછવું છું કે મારું જાબડિયા ગોમ બેતાળીસ સમાજમાં આવે છે હવે જાબડિયા ગોમ બેતાળીસ સમાજમાં છે કે નથી મને ખબર નથી ગબર ભાઈ હું જૂઠું બોલતો નથી હમ આપડે બોલવા જોઈએ હાચું સાચું બરાબર પણ બેતાળીસ સમાજ આખી નાયતા ભેગી છે હમ અને અહીંયા સમાજનું બંધારણ બનાવ્યું હતું બરાબર અને અહીંયા બેતાળીસ સમાજના પ્રમુખ તરીકે આપણે ઉમેદજી ઠાકોર વારેડાના શું પીઆઈ હતા બરાબર રિટાયર્ડ ડીવાયસપી બરાબર એમને બેતાળીસ સમાજના પ્રમુખ બનાવ્યા હતા બરાબર એટલે મેં અમને ફોન કર્યો તો હમ તમે મને ફોન ના કર્યો કે અમે બેતાળી માં આવા કે ના આવા એટલે મને ખબર નથી તો મારે એમને જૂઠું બોલતા આપણને આવડતું નથી બરાબર એટલે મેં ઉમેશજી ફોન કર્યો એટલે ઉમેદજીએ કીધું કે હું બેતાળીસ નો પ્રમુખ બન્યો એટલે હું શિક્ષિત હતો ને કર્મચારી હતો બરાબર સમાજ માંથી ખોટા રિવાજો દૂર કરવાની મારી ભાવના હતી બરાબર સૌ પ્રથમ બેતાળી નું બંધારણ થી બનાવ્યું બરાબર અને પેલો મુદ્દો એટલે એમ એવો રાખ્યો હતો કે મરણામાં ખીચડી ની કડી કરવી બરાબર આ બેતાળીસ સમાજની થી કરી એમની બરાબર પછી એમને કહેવું મારા પ્રમુખ થયા પછી બેતાળીસ સમાજ ના વિસ્તાર વધારો હતો તો મારી જોડે ઝાબડિયા ના બધા આગેવાનો આયા બરાબર તારીખ લેવા બરાબર કે ભાઈ અમારે તમારું સન્માન કરવું છે ને અમારે માં છે બરાબર બરાબર એટલે કે તારીખ આપી અને આખા ઝાબડિયા ગોમ ના ભેગા થઈ વીસ હજાર ઠાકોરો ભેગા થઈ અને મારું ભવ્ય સન્માન કર્યું બરાબર અને એ દાડે બેતાળી માં બેતાળીસ ના બધા આગેવાનો હાથે લઈને હું જોતો ઝાબડિયા

અને દીકરીઓમાં શિક્ષણ વધારે આવે તો આ સમાજ માંથી કરવા એટલે મે ચંદનજી તમે બેતાળીસ ના પ્રમુખ છો અને તમે રજા હાલતા હો તો વડુ માં બેતાળીસ સમાજ ભેગી કરવાની મારી ઈચ્છા છે બરાબર એટલે ચંદનજી કીધું કોઈ વાત હારી છે તમે આખી બેતાળીસ સમાજ ભેગી કરો તો અમે કીધું મારી રીતે હું સગવડતા કરું છું કોઈ દાતા બીજા ખૂટેતો ચિંતા કરતા નઈ તમારે જે ખૂટે હું બેઠો છું બરાબર પછી અમે તારીખ નક્કી કરી અને નું એક સૂત્ર મે આવ્યું ગુજરાતમાં કે ભાઈ હાથ માં નોમ રાખવો હોય તો હાથ બારે વળવું આવો બરાબર તો એ તમે આયોજન કર્યું તો એ બધે બેતાળી સમાજ ને પૂછીને પેલી રાઈ લઈને કર્યું અરે આખી તમને વાત કરું આ બંધારણ નક્કી કરવાનું છે એટલે ફેસબુક લાઈવ માધ્યમથી મે આખા ગુજરાત ને અપીલ કરી બરાબર કે ભાઈ મારી એક વિચારધારા છે ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ હોય તો દરેક મારા તમે કરજો અથવા મને ફોન કરજો બરાબર પછી ભાઈ કુબા વારેરા ને ભાઈ વદનજી વકીલ ને બધા ને ઉંદરા બધા આગેવાનો ભેગા થઈને નક્કી કર્યું કે આપડે ગોમે ગોમથી સૂચન મંગાવ ગોમે ગોમથી સૂચન મંગાવ્યા બરાબર અને એ સૂચન ભેગા કરી અને અમે દસ હજાર કોપી બરાબર અને હાથ બાર વળવું તારીખ નક્કી કરી અને આખા બેતાળી સમાજમાં ડીજે ફેરવું બરાબર કોઈ નાના હોની વાત નહીજે ડીજે ફેરવી ને કલાકાર ને ઓહે મેલ્યો કે ભાઈ તારે ગોમે ગોમ ગોદરે ડીજે વગાડી લોકોને કેવાનું હાથ બારે વડું આવો હાથ બારે વડું આવો એક ઠાકોર એક રિવાજ તો તમે બધાને પૂછીને બધાને ફોન કર્યા જો ચંદનજી ને હાજરજી હાજર અમૃતજી ને ફોન કર્યો બરાબર તો કર્યો આ બેતાળી ગોળો આટલા પૂરતો બોલાવવાના આગેવાનું તો બેતાળી બેતાળી ના જ આગેવાનો બોલાવવાના હતા અહીંયા અમે બંધારણ નક્કી કર્યું બંધારણ ચંદનજી ઉભા કરી પેશ કર્યું હતું ચંદનજી કાલે એક મીટિંગ મારા ઉપર એક અન્યાય થયો છે એ meeting માં ચંદનજી જી ભી હાજર હતા અને આ લોકો ને સીધો મને પૂછ્યા વગર કે અમારા ગામ કોઈ બંધારણની કોઈ વસ્તુ થી નથી બેતાળી ની મેં તમારા કન પત્રિકા માંગી હતી ઓવે માંગી હતી તમે મને whatsapp કરી હતી ઓવે એ પત્રિકા મુજબ એના અંદર બંધારણ છે એનું મેં પૂરે પૂરું પાલન કર્યું છે હું ઝોન ની અંદર ડીજે નથી લઈ ગયો બરાબર મેં અમારા ગામ માં વગાડ્યું છે અને એના અંદર લખેલું છે બરાબર

બરાબર વડુ મન વડું બેતાલી પેઢી પત્રિકા મેલંઘન કર્યું હોય તો દોયાર બને સમાજ બાર કાઢ્યો છે કાઢી દે તો કોઈ વધુ ને હું સાચા માણસ ને કોઈ ચિંતા મને છે અને બાપુને ભાઈ જો મારી વાત આપણો આ બધા ધારાસભ્યો સંસદો તો કોંગ્રેસ અને ના છે એમને ટિકિટ લઈને ચૂંટણી લડવાની છે લોકોને પછી મત લેવાના છે મારે તો હું ચાચર્ય દાદા ના મંદિરે ગુજરાતમાં જયારે કોઈ સંગઠન નતું કોઈ સેનાયુ નથી કોઈ હતું ને તાર આખા ગુજરાત માં ફર્યો છું લોકો તાર મારી ટીકા કરતા હતા કે હોય ચૂંટણી લડવી છે અચ્છા તમને પણ બહુ હેરાન કર્યા છે હું તો હેરાન એટલે મને તો આ લોકો મારા વિશે ખરાબ વિડીયા બનાવે ખરાબ લખે દારૂડિયા કે જેને જે કેવું હોય કે મને કોઈ વાંધો નથી હમ હમ મારો નેય સાદારો બાપુનો દ્વારકા વાળો કરશે હા બાકી આ લોકોના ની મારે કોઈ જરૂર નથી કદાચ ઓલરેડી કલાકારો બધા તમારા ભેળા રહ્યા છે તો કલાકારોને જરૂર પડશે અમે કોઈ મીટિંગ કરશું તો તમે હાજરી આવજો કલાકારો મારા ભેગા નહી આ નેતાઓ ખરા ને બધા નેતાઓ ગબરભાઈ હમ બધા નેતાઓની સુટડીમાં આ કલાકારે આપણી સમાજનો ઉમેદવાર હોય તો તન તોડ મહેનત કરી છે

અમુક ઠાકોર ભેગા હતા ચંદ્રજી તો અમને રાજકીય પાર્ટી હશે બાકી સમાજ તો કોઈનો પ્રચાર કરવા આવતો નથી કોંગ્રેસ ભાજપ નો ઠાકોર વિરોધું તમારા દિલ આ લોકો ને રોજગારી ઉપર અન્યાય થયો છે અને કદાચ અમારે તમારી જરૂર પડે તો તમે હાજરી હાલ ખરા એમ અમે તો હાજરી હાલ બાબુ સૌથી પેલા ગુજરાતમાં કોઈ બંધારણ નામનો શબ્દ નતો કોઈ બંધારણ જોડતું નતું અને આ બંધારણ ની શરૂઆત નાહતાબ મુકામે સંદનજી બે ની કરી હતી બરાબર અને બેતાળી મેં બંધારણ પડાતું હતું અને ફેર આ નવા પ્રમાણે અમે વડું થી કર્યું બરાબર અને વડું અમે સોખવટ કરી બંધારણ કરતા અમને એમનું બંધારણ કર્યું એમાં કોઈ ઉલ્લેખ કર્યો નથી બધા બંધારણ રદ કરીને એક જ બંધારણનું પાલન કર્યું ઈન્સ્ટાગ્રામ ફેસબુક વિડીયા છે વરુણ જે બધા નેતાઓ બોલ્યા એનો વડુણ ભાઈ અમે સોખવટ કરી હતી કે આ બંધારણ રહ્યું એ દરેક ને પાળવું એવું અમે નહી કેતા તમારા તાલુકો ગોમ જિલ્લો અને તમારો ગોળ વિસ્તાર

કન્યા હોસ્ટેલ નું ભૂમિ પૂજન કર્યું ભાઈ બાબા ભાઈ બે કરોડ ને એકાવન લાખ રૂપિયા આલ્યા બીજા જ દાડે ગેની બેને પાલનપુર માં કોઈ ચંડીસર કે ચડોતર ચોક સભા હતી એવું એલન કર્યું બીજી સમાજ ના પૈસા ના લેવા લે બોલો હડો તો મારા તો લાયબ્રેરી ના હોસ્ટેલ ની અંદર બધી બીજી સમાજ ના પૈસા છે બોલો હવે બીજો હમણાં ખિસ્સો બન્યો કોઈટનો તમને કહું કોયટા વાલજી પ્રતાપજી આગેવાન મારી જોડે પાટણ આયા હતા એક દીકરી ને એ દીકરી એમબીબીએસ ના છેલ્લા વર્ષ બરાબર એના બાપ એ સિત્તેર પંચોતેર લાખ રૂપિયા તો બચારા ગરીબ હતા ભર્યા છે એને પંદર લાખ રૂપિયા ખૂટતા હતા કેટલા પંદર લાખ પંદર લાખ તો એ આયા એટલે મને કે તમે ગમે તે કે બાબા ભાઈ પાંચથી પૈસા અલાવ અલાવ આ ઠાકોર ની સોડી છે મેં બાબા ભાઈ ફોન કર્યો હમ તો બાબા ભાઈ એમને સીધું સાક્ષું કીધું ખબર છે હમ કે મેં બે કરોડ નું એકાવન લાખ રૂપિયા પ્લોટ ખરીદેવા કન્યા હોસ્ટેલ ના આલ્યા તમારી સમાજના ધારાસભ્યો તો સભાઓ કરીને એવું કેસે કે બીજી ના પૈસા ના લેવા તો મને તમે કેવી રીતે આ લોકો કહેવાનો મતલબ ધાર્યું કરી નાખે છે ને મને મને તો એવું લાગે કે અમે જે આ વડુમાં બંધારણ કર્યું ને એને અમારે જસ ના મળે એના માટે બધા એક થઈને તૂટી પડ્યા છે પણ એને મને તો ભરોસો છે મારા સદારામ બાપુ ઉપર ને દ્વારકા વાળા ઉપર અમારી સદારામ સેવા સમિતિ ની આખી ટીમ છે એ ટીમે સદારામ બાપુ ની સાક્ષી દીવો ઉપાડી ને પ્રતિજ્ઞા કરી છે કે ખોડિયામાં જીવ રે

અને વર રાજા તો કોઈ બી એક જ વાર પડતો હોય છે સાહેબ કોઈ બી વિચાર્યા વગર બંધારણ કરવું તમે ચાલો નેતા વરઘોડો કરે છે એક જ વાર પછી રાઈટ વાત અને ખબર ભાઈ બંધારણ શબ્દ એવો છે સમાજ ને સુધારો હોય ને તો એક મો વર્ષો થી દાખલો આલો છું કે આ દરિયો ખારો દવશે હજુ

બરાબર અને એક મોમુલી મારી ભૂલ હાટો એ વ્યક્તિ ની અમારી કોઈ મુલાકાત લીધી નથી પૂછ્યું નથી અને સોશિયલ મીડિયા ની અંદર એમનું બી નિવેદન હતું કે દસ દસ જણા એમના ભૂલ ઘેરવા વરુ બંધારણ મેં કર્યું છે ના બંધારણ મેં કર્યું છે એ આ તો ચંદનજી નું જે બંધારણ લાયા સૌથી પેલા એક જ રાય મેં દસ દાડા થી એક જ રાય મેં કોઈ બંધારણ તોડ્યું જ નથી તોડ્યું જ નથી તોડ્યું કોઈ મારું કોઈ આ લોકો બિલકુલ જ નથી કોઈ કોઈ ભાઈ તમે ગબર ભાઈ આવો છો બેતાળીસ સમાજ મારી વાત તમને બેતાળીસજી છે છે આપડે બેતાળીસ નો ગુનો કર્યો હશે બેતાળી કે સજા કરશે ભોગવી લેજો બેતાળીસ કે અમારા ગોળ નું અમે બંધારણ પાડ્યું છે સમાજ બાદ આ લોકો ને અમને કેવાનો કોઈ હક નથી ડાયરેક્ટ સમાજ બાદ કેવી રીતે કહી દે આ તો હું સામાન્ય શિક્ષા બેતાળીસ સમાજ જે કરાય તમે ભોગવી લેજો

એક વાગ્યા થી મોડી ત્રણ વાગ્યા સુધી રાહ જોઈ કોઈ મને પૂછ્યું નહિ જાર સુધી અમરજી જાર એમને ચૂંટણી લડાવી હતી ત્યાર સુધી વ્યક્તિ આ ગોમમાં અમારા ગોમમાં પચાવટા માર્યા છે આજના દાડા ઉધી સાહેબ અમારા ને ચા પાણી કરવા નથી આયા આ સત્ય છે હું પોતે બોલેલો છું કોઈ ચિંતા કરશો મત ચિંતા મને કોઈ બિલકુલ ચિંતા નથી જો સમાજ છે આ લોકો કે છે ને આ લોકો એ મારી ચિંતા નહી કરી તો મારે એમની ચિંતા કરવાની જો જરૂર છે જો સમાજના નેતાઓ બાપ બરાબર છે ને તમે એક સમાજ છે પ્રજા છે સોરું કસોરું થાય પણ માવતર ને હપાતર રેવરાય તમારી નાના મોટી ભૂલ છે તો બેતાળીસ સમાજ ભેગી કરો બેતાળીસ સમાજ તમને જે શિક્ષા કરે વર્તી દે અને આ લોકોને તો કેટલો મોટો કહી દીધું છે બોલો ને ડાયરેક્ટ હા પૂછવું જોઈએ ને સાહેબ કોટ છે ને કોટ પૂછે આરોપી કે તને તારો ગુનો કબૂલ છે

આ લોકો છે ના બન્યો એટલા મોટા મંચ ઉપર વિક્રમભાઈ રિક્વેસ્ટ કરી તો કોઈ નહિ બીજે વાળા ને આખો બે મિનિટ ખાલી રિક્વેસ્ટ કરી બિલકુલ ના પોજાર ડીજે વાળા ભેળા થયા કોઈ નું અબળ્યું ના કોઈ સુધારો નહીં મનનું ધાર્યું જ કરવાનું તો સમાજ આગળ રજૂઆત આવે તો સમાજ ના આગેવાનો એવું કેવરાય કે હાલ પૂરતી શોધતી રાખો મહિના બે મહિના અમે નિર્ણય લઈશું સાહેબ નોટબંધી થાય ને ગવર્મેન્ટ તો એ લોકો પોતા મહિના નો ટાઈમ હાલે છે મારી વાત આપડે તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી આવે છે અરે બધા હોમા હોમા પ્રચાર કરતા હશે કે કોંગ્રેસ માં ઠાકોર ઉભો રહે તો ભાજપ વાળો ખેંચી લેજો ભાજપ વાળો ઉભો રહે તો કોંગ્રેસ વાળો ખેંચી લેજો ઠાકોર ઠાકોર ચો લડતા તો હાચું હાચું અને એટલી બધી સાહેબ સમાજ ની ચિંતા હોય તો બધા ભેળા થઇ કોઈ બી એક પક્ષ માં બેસી જો અરે એક પક્ષ માં ના બે ફોરમ ના ભરતા ફોરમ ના ના પણ એક માં બેસી જો ચિંતા કરવી હોય તો બધા એકતા કરો એક માં બે તો મુખ્યમંત્રી બનશે સમાજ ની પ્રગતિ થાય ખાલી ડીજે બંધ કરવાથી થોડી પ્રગતિ થવાની છે સમાજ ની મને તો ગુજરાત માં બાપુ બે સપના છે કોઈને ગમે કે ના ગમે મારું પ્રથમ સપનું એવું છે કે ગુજરાત તો મુખ્યમંત્રી ઠાકોર બને આ મારું સપનું છે વ્યક્તિગત બરાબર ઓબીસી એસટીએસી સરકાર હોય મુખ્યમંત્રી ઠાકોર હોય આ વર્ષોથી હું માથે ફાળ્યું નથી બધો બાધા લઈને ફરું છું અને બીજું મારું વિઝન એવું છે કે ગુજરાત માં પોલીસ માં તેત્રીસ ટકા મહિલા અનામત છે અને બે હજાર ઓગણ થી પેલા પચાસ ટકા મહિલા અનામત આવ્યા છે તો ઠાકોર દીકરી છે છે બે તમારો આભાર એક સમાજ માટે સારું કર્યું તમને પણ ખુબ તકલીફ પડી છે અને ખુબ મેં તો તમારું જોયેલું છે પહેલાથી પણ ખબર મહિના જેલ માં નથી મરી ગયા છે બધા નેતાઓ બધા નેતાઓ લઈને ફરે છે એક દાખલો અમે સ્કોર્પિયો લઈને ફરશો નથી ફરતા નેતાઓ લઈને ફરે છે આઠ હજાર ની અરે આઠ લાખ ની ક્રેટા ગાડી છે પૈસા નહીં પણ મારી ભાવના સમાજ ને સારું કરવાની છે એટલે ભગવાન સાહેબ ભાજપ નું કર્યું છે લાઈબ્રેરી કરીને તમે તો જેટલું એટલું સારું કર્યું છે અમને નહીં જોઈ કોલેજ કે નહીં સ્કૂલ કે નહીં ચો સારું દવાખાનું કશું કર્યું નથી સમાજ ને ખાલી ભેળી કરી છે ઓલરેડી તાળીઓ પડાવીને સમાજ ને ઘેર મૂકી દીધી છે દર જગ્યાએ મિટિંગો કરી હજી સુધી સમાજ ને કોઈ ફાયદો થયો નથી સમાજે પેટ્રોલ બાળ્યા છે ડીઝલ બાળ્યા છે સમાજ હમણાં ચેડે બહુ જ ફરી છે અને સમાજ નો હમણાં ઉપર એટલો વિશ્વાસ છે સમાજ નો સમાજ એટલો વિશ્વાસ કર્યો છે પણ સમાજ ને હજી કોઈ ફાયદો થયો નથી બાપુ હું તો દૂધ સાગર ડેરીમાં વિપુલભાઈ ચેરમેન છે હાલ ને પેલા હતા ને અશોક ભાઈ ચૌધરી છે બરાબર હવે બનાસ નો શંકરભાઈ ભાઈ છે મારું હેડ્યું તો ઓછામાં ઘણું સત્યાવીસ છોકરા મેં બેડ ડેરી એમ લેવરા કેટલા સત્યાવીસ બરાબર કોઈ સભ્ય લેવરાયા નથી મારા ચેડે કેવું છે તમે ખુબ સારું કર્યું મારા એક તમે જે આજના દાડા સુધી